અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Patan માં આજે ઉત્તર ગુજરાત સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું સન્માન કરાશે.
એક માલધારી તરીકે, એક ગોપાલક તરીકે જે સામે બેઠેલી જનતા, એમાં મારો ઠાકોર ક્ષત્રિય સમાજ હોય, મારો પાટીદાર સમાજ હોય, મારો લઘુમતી સમાજ હોય, મારા સંતો હોય, મારા યુવાન દોસ્તો હોય, બધાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવી જોઈએ કે નહીં એ પૂછવા માટે તમને આવ્યો છું. સોળમી તારીખે ગુજરાત વિદ્યાપીઠની સામે દેશના શંકરાચાર્ય સોળ તારીખે આહવાન આપવાના છે. બત્રીસ હજાર કિલોમીટર ફરીને જ્યારે ગુજરાત આવી રહ્યા છે ત્યારે આપણે પણ આ ગૌ માતા માટે સાથ અને સહકાર આપીએ એની વિનંતી કરું છું. ગેનીબેનની જીત એ અઢારે આલમની છત્રીસે કોમોની જીત હતી અને આપણી એકતા અને અખંડિતતા આપણે કાયમ બનાવી રાખીએ એની બધાને વિનંતી કરું છું. ખૂબ મોટી સંખ્યામાં અમને એમ હતું કે અમે વિચાર્યું હતું કે આ મંડપમાં વસ્તી કેટલી થશે, પણ તમે રેકોર્ડ તોડી નાખ્યો. તમને બધાને વંદન કરું છું. તમે બધાએ બતાવી દીધું છે કે ગુજરાતની ધરતી, ગુજરાતની ધરતીમાંથી બેને જે દિવસે લોકસભાનું ફોર્મ ભરવા ગયા ત્યાર સ્ટેજ ઉપર પ્રતિજ્ઞા લીધી હતી કે હું સંસદમાં જઈશ ત્યારે ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેની વાત સંસદમાં મૂકીશ. આ આપણી દીકરી પહેલી વાર વિધાનસભામાંથી લોકસભામાં જાય, ઊભી થાય અને ગૌ માતાની વાત કરે. ધન છે એની જનેતાને, ધન છે એના લોહીને. આ બહેનનો આભાર. ભારતની જનતા, ગુજરાતની જનતા, ગુજરાતનો ગોપાલક સમાજ, ગુજરાતનો માલધારી સમાજ, ગુજરાતના સનાતન ધર્મના પ્રેમીઓ કોઈ દિવસ ભૂલી શકશે નહીં. બેનને શાબાશી આપીએ છીએ. મારું વક્તવ્ય પૂરું કરું છું. તમને બધાને ખૂબ ખૂબ આભાર. ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા. ભારત માતા કી, ગૌ માતા કી, ગૌ માતા કી જય હિન્દ.
આભાર રઘુભાઈ. આપણે ખૂબ ગૌ માતાની ચિંતા કરીને આપણા બેન જ્ઞાનીબેને પણ સંસદમાં રજૂઆત કરી. હવે આપણે આપણે ભાઈ થોડીક જગ્યા કરીએ. મીડિયાના મિત્રો, આપણા સમાજના આગેવાનો જે નીચે બેઠા છે, થોડીક જગ્યા કરીએ તો એમની વ્યવસ્થાના ભાગરૂપે થોડું સચવાય એવી આપને વિનંતી કરું છું.